આપણને જે કાંઈ જવાબદારી મળે છે ને, ઈશ્વરે નક્કી કરીને મોકલેલા વ્યક્તિઓ છીએ આપણે. અમને બોલવા મોકલ્યા છે, કીર્તિદાનભાઈને આવું ગાવા માટે મોકલ્યા છે. એ પોતાના શબ્દોથી, પોતાના સૂરથી, પોતાના ગળાથી સમાજની સેવા કરે છે. આ ભાઈઓને તબલા માટે મોકલ્યા અને મંજીરા માટે મોકલ્યા. નકર આને નહીં થતું હોય કે હું ક્યાંક વગાડું. સાહેબ, આ ખરેખર મંજીરું છે, અઘરામાં અઘરું છે વાદ્ય. જીવના જોખા મારે વગાડવું પડતું. આખી આખા સ્ટેજ ઉપર ઘણા બધા કાર્યક્રમો થતા હોય તો સાહેબ અનેક વાદ્યો છે. તબલા, હુંગો, તુંગો, ડ્રમ, ઢોલક, પખાજ, કેટલાય સંગીતના સાધન. પણ એમાં અઘરામાં અઘરું હોય તો મંજીરું. ધ્યાન ન રાખે તો એના ટકામાં લાગે, મોજમાં આવી જાય બાજુવાળાને અડી જાય. આ કોઈને ન વગાડે ને એમાં મધરું મધરું રણઝણાટી બોલાવે. અને સાહેબ પાછું આ કીર્તિદાનભાઈને કારક કારક તો બબે કલાક જે ઝણઝણાટી બોલાવતા હોય એ આમ જેમ આમ આમ કરતા હોય. આનાથી મોટા યોગા નહીં હો. ભલે રામદેવ બાબા આપણા મહાન છે યોગ, પતંજલિ યોગ ખૂણામાં પડ્યું હતું સાહેબ, એણે જગતના ચોકમાં મૂકીને વિશ્વને યોગ દિન ઉજવવા માટે મજબૂર કરી દીધા. એ મહાપુરુષને પ્રણામ. પણ મંજીરા ન વાગે. આવે લ્યો પાંચ મિનિટ વાગે નહીં બજેગા. પણ મૂળ ધ્યાન એટલું રાખવાનું કે આ વાદ્ય જે છે એ લગ્ન પછી શીખવું. લગ્ન પેલા શીખાઈ જાય પછી વ્યવહાર ન થાય. જોવા જાય ને હામાવાળા પૂછે કે તમારો મૂર્તિયો ધંધો શું કરે, શું કેવું? અમારે આને વહેલા શીખાઈ ગયા અને આ કાનો લગ્ન પછી શીખ્યો. આ કાનાભાઈને અને આ ખેમરાજભાઈ ગઢવી બેને તાળવીના ગળાથી વધાવો. આ અમારા ખેમરાજભાઈ આ આ વહેલા શીખી ગયા, હજી નથી મેળ આવ્યો. અરે સાહેબ, આ યોગા હકીકત યોગા આવડે તો કરાય, નકર કાંઈ ભગવાનના શરીરને વળ ખાવા નથી આપ્યું. ઘણા તો હવારમાં બેસી જાય હુપ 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 કરવા. હમણાં એક ભાઈના ખરેખરે અમે ગયા ને, એક ભાઈના દાદા ગુજરી ગયા એટલે અમે ખરેખરે ગયા. એટલે આપણે ખરેખરે જાય એટલે પૂછીએ ને કે ભાઈ કેમ કરતા તમારા દાદા ગુજરી ગયા, આપણે પૂછવું જ પડે. એટલે અમે ત્યાં જઈને પૂછ્યું કે કેમ કરતા દાદા ગુજરી ગયા? મને કે યોગા કરતા કરતા. અરે મેં કીધું યોગમાં તો રોગ વયો જાય. મને કે આમાં દાદા વયા ગયા. અરે મેં કીધું હોય? મને કે હોય નહીં, તેણીથી પહેલા અમે જ બાળી આવ્યા, શું હોય, વયા ગયા. અરે મેં પણ યોગા કઈ રીતે? મને કે ભાઈ હકીકત કહું તમને, એ હમણાં મને કે રામદેવ બાબાને રવાડે સીડ્યા હતા. રામદેવ બાબા હવારમાં સાડા પાંચે લાઈવ થાય એટલે અમારા બાપાએ ટીવી સામે આસન નાખીને બેસી જાય અને જેમ રામદેવ બાબા કહે એમ દાદા ચાલુ કર્યું. તો એકવાર બેઠા હમણાં એટલે દાદા સામે રામદેવ બાબાએ કીધું તે દાદાએ કર્યું તે મને કે કફ નીકળ્યો. બાયુએ પોતા માર્યા કે પણ હું કામ અહીંયા બડખા કાઢો છો? તા કે યોગના છે. કે તમે અમને યોગે જ મળ્યા છો. પછી કે રામદેવ બાબાએ કીધું કે પદ્માસન લગાવીએ. હવે કે mayabhai દાદાના હરિયા છે, પગના ટાટિયા જે છે પગ એ સેન્ટિંગના હરિયા જેવા વેળા વળે નહીં, પણ તોય કડાકો બોલાવીને ટાટિયા વાળી નાખ્યા. પદ્માસન લગાવી લીધું. પછી રામદેવ બાબાએ કીધું કે હવે ટટ્ટાર બેસો, એટલે દાદા ટટ્ટાર થયા. અને પછી કીધું ઊંડો શ્વાસ લ્યો, અને દાદાએ ઊંડો શ્વાસ લીધો, પણ એટલો બધો ઊંડો શ્વાસ લેવાઈ ગયો તે આખું બંધ થઈ ગયું અને સામે લાઇટ વહી ગઈ. લાઇટ આવી તા દાદો વયો ગયો. જે ફાવે એ ધંધો કરાય, કરતા હોય સો કીજીએ ઓર ન કીજીએ કબ, નહીતર માથું ઉયું જાય હેવાળમાં માથે રે બે પગ. ખરેખર કરતા હોય એ જ કરાય ને. અને જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. મેળાનો ઢોલ જુદો હોય, લગ્નનો ઢોલ જુદો હોય, મેળામાં જાય માણસ જુદો હોય, દર્શને પાછા એના મેળામાં દર્શને જાય તો પાછા શિસ્તમાં આવી ગયા હોય. જો તમે આપણે ને આપણે આપણા પોતા ઉપર વિચાર કરીએ, સમય આવે એટલે આપણે કેટલી શિસ્તમાં ફરી જાય. અને આના આજ જ્યારે આ અત્યારે ભલે આ તોફાન કરતા હોય, બોલતા હોય કે રાયડું નાખતા હોય, પણ એ લગ્નમાં માંડવામાં કેવાય એ ડાયાથી ફેરા ફરતા હતા, એના ફેરા ફરતા હોય. એક વરરાજાના આમાં ફેરા ફરતો હતો ને કીર્તિભાઈ, આમ પા ફેરો ફેર્યો ને પા ફેરો એટલે ખેતરપાળ આવે. આ જે પૈણા એ બધાને ખબર હશે. ખેતરપાળ આવ્યો એટલે આપણા ગોર બાપા ઉભેલા કંકાવટીને ચોખા લઈને. ગામડાની મજા જુદી છે. આમાં ગોર બાપા ઉભા હોય ટેસ્ટથી ઝીણી ઝીણી હોપારી સાવી રહ્યા હોય. હન ગોર બાપા કે ઓમ શુભ લગ્નાય મડબ જાય વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. અણવર કાલ્યો ગોર દાદા સો રૂપિયા તમારો અંગૂઠો અડાડી ગયો. ગોર દાદા કે મારો અંગૂઠો નો હાલે બાપા, વરરાજાનો અંગૂઠો અડાડવો પડે. વિધિ વિધિ વિધિમાં ફેર નહીં કે આલ્યો દાદા બીજા પાંચસો પણ એ મુદ્દો રહેવા ગયો, આપણે બે અડાડીએ પણ વરરાજાને રહેવા ગયો. એટલે ગોર બાપાને શું થયું કે અણવરને જ આ કામ કરવાનું હોય ને, પગમાલી બૂટ મોજા કાઢવાના, એટલે કે વરરાજ અણવર થોડોક અડક લાગે કે એને નહીં કાઢવા હોય એટલે આવું કરે. એટલે કીધું નહીં અણવર, તમારે અણવર છાપેલા વિચાર કરી લેવો પડે, આ બધું કામ બાપા અણવરને કરવું પડે. માટે વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતરપાળને અડાડો. ઓલા પાછું કાનમાં કીધું કે દાદા હજાર આવી ગયો પણ એ મુદ્દો રહેવા ગયો. વરદાદા કે નહીં ભાઈ, દાદા વટ ઉપર ગયા. વિધિ વિધિ તમારે અંગૂઠો અડાડવામાં વાંધો શું છે? ઓલો કે અમારે કાંઈ વાંધો નથી, પણ હજી સુધી અમે વેવાઈને ખબર પડવા દીધી નથી અને તમે ખેતરપાળને હું કામ ખબર પાડવા માગો છો? ગોર દાદા કે શોખવટ કરો તા કે અંગૂઠો જ નથી, એ પગ બૂટ મોજામાં છે જ્યાં સુધી વરરાજો અમારો રેડી છે. અને એમાં આ ઓણ તો બાપ સાહેબ લગ્ન એટલા છે મારા હમ જેટલું માવઠું છું એટલા જ પાછા લગ્ન છે.
અને અમુક વરરાજા તો ઊંઘી ઉગી ગયેલી માંડવી જેવા હતા, તોય લગ્ન થઈ ગયા. ઓણ જેમ તેમ થયું, કોરોનાની દાજ ઓણ કાઢી બધાએ. અમે તો આ પ્રોગ્રામમાં જતા હોય ને ત્યાં હોટલે ઊભા રહી ત્યાં તો બે ત્રણ ગાડીઓ ત્યાં ગજરાવાળી ઊભ્યું જ હોય, ફોર વ્હીલ માથે ગજરા બાંધ્યા હોય અને આપણે અંદર ડોકાઈ ને ત્યાં વરરાજાને કન્યા બે બેઠા બેઠા ગુલ્ફી ખાતા હોય. હું કહું હું જમાનો આવ્યો છું ખરેખર. આવડા અત્યારે ટાઈમે પરણે મારા. આ પૂછો વડીલોને, પેલા જે પૈણ્યા એને તાણીમાં પૈણ્યા ડોહા, એક કોટે ચાર ચાર જણા પૈણ્યા છે. ઓલાનો છોકરો પરણે તમારે અંગરખો આપો ને, અમારા છોકરાનું લગ્ન છે, હાવ તાણ. એને બદલે અત્યારે રાજા મહારાજાઓ પાસે બગ્યું નથી એવી અત્યારે ભાડે મળે. બોલો, અંગ્રેજો જે લુગડા પહેર કપડાં પહેરતા ને એ તો એવા તો બેન્ડ વાજાવાળા પહેરે આપણા, ગોઠણ ગોઠણ સુધી બૂટ ને માથે ટોપા ને ધમક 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 ધમક. એ હમણાં આવતો હોય ને તો આપણે સલામ મારવાનું મન થાય, ત્યાં તો પંપડું કે ટે તારે ખબર પડે આ તો વગાડવા વાળો. કેવા ડેકોરેશન આવ્યા, ફટાકડા ફૂટે તો વરઘોડિયાના નામ લખાઈ જાય આકાશમાં, પાછું વેવાઈનું નામ લખાયેલું હોય તો ખુરુદ્દીન બધું કરી જાય પાછું. કેવા લગ્ન! સમય સારો છે, મારો કહેવાનો અર્થ એ છે. પેલા સોમનાથ ઘણું આવવું હતું, પણ શેમાં આવવું? હમ આજે ભગવાને આપણી ઉપર સુખના ખટારા ઠલવી નાખ્યા. જેટલા માણસો છે એટલી ગાડીઓ થઈ ગઈ છે. બસ ઘટે છે એટલું કે આપણી અંદરથી ઈર્ષા વહી જાય, જ્ઞાતિ જાતિના વાડા વયા જાય. બસ સંકલ્પ લઈએ ભગવાન સોમનાથના સાનિધ્યમાં કે અમે ગુજરાતને સ્વચ્છ રાખશું, અમે કચરો નહીં પાડીએ અને અમારી અંદર કચરા રૂપી જે વિચારો છે એનો અમે ત્યાગ કરશું અને અમે અઢારે વરણ એક થઈને જ્ઞાતિ જાતિના વાડા મૂકીને અમે ગુજરાતી બનશું, અમે ભારતીય બનશું. આ એટલો જ વિચાર ઘટે છે. ઈર્ષા માણસને મારી નાખે છે. ચાર વસ્તુ કંપની ફિટિંગ છે, આપણો જન્મથી આ આરે આવે. ઈર્ષા, ક્રોધ, દરેક જીવને, માણસને એકને નહીં, દરેક જીવને ઈર્ષા, ક્રોધ, વટ અને વળ. નકર ખૂટિયા શું કામ બાંધે? હે ભાઈ, ખૂટિયા આપણે કઈ વેચવું છે? કેવા બાંધે? કારણ કે કંપની ફિટિંગ છે. કાકીડા વાડિયુંમાં બાંધે છે, કીડિયું કણ હાટું બાંધે છે. અરે બધાયનું છોડો, આપણી પોતાની વાત કરો સાહેબ, કે માં એક બાળકને જન્મ આપે અને એ બાળક છે એ બે ત્રણ વર્ષનું થાય અને માં બીજા બાળકને જન્મ આપે ત્યારે ઓલા બાળકને થોડુંક આઘું કરે ઢગાને, નાના બાળકને વધારે ધ્યાન દે, પણ એ નાના બાળકને ઘોડિયામાં નાખવા જાય તો ઓલો ઢગો પેલા ઘૂસી જાય છે. આ હગા ભાઈથી તો ચાલુ થયું છે. આ કોણે એને શીખવાડ્યું છે? નહીં, એ કટોરામાં હું જ જમીશ, એ જબલું હું જ પહેરીશ, ભાઈ નહીં.
અને આ બધું માણસ કાઢી શકે પછી એ ક્યારે કાઢી શકે કે આવા મહાપુરુષોનો સંગ થાય, આવા મહાન તીર્થોના દર્શન થાય. આ દર્શને આવવાથી આ બધું નીકળે તો જ દર્શનનું ફળ મળ્યું માની લેજો. આ ભગવાન શિવ શું કામ પૂજાય? આખું ફેમિલી ફૂલ હો, બધાય ભગવાનનું ફૂલ ફેમિલી નથી પૂજાતું. દીકરો ગણપતિ પૂજાય, કાર્તિકી મહારાજ પૂજાય, માં ભવાની પૂજાય, મહાદેવ પૂજાય. એ તો પૂજાય પણ એના ઘરેણાય પૂજાય. એ પૂજાય છે ક્યારે? મહાદેવ પેલા એ શીખવે છે કે તમને કોઈ તમારો વિરોધી લાગતો હોય ને, ઝેરીલો લાગતો હોય ને, એને અહીંયાનો હાર કરીને રાખો. શું કામ તમારથી એને આખો કરો છો? એ ઝેરને કંઠમાં રાખો, તમે કોઠામાં ન ઉતારો ને તમે ઝેરીલા ન થાઓ. ત્રીજી વાત, સાપને ને ઉંદરને કોઈ દી ભળે? રહીને એક મંદિરમાં ભેગા. મહાદેવ એ શીખવે છે કે જાતિ જ્ઞાતિ મૂકો, નાના મોટાનો ભેદભાવ મૂકો, નકર સાપને ઉંદર બી ભેગા રહીએ કે તો ગણપતિ મહારાજનું વાહન ઉંદર અને ભગવાનની ડોકમાં સાપ. હવે નંદી ને હાવજ, આપણે તો આ ગીર સોમનાથ છે, ગીરના માણસો છે, આપણે ખબર છે કે બળદને ને હાવજને ભળે કોઈ દી? તો એને બદલે ભગવાનનું વાહન નંદી છે અને ભવાનીનું વાહન સિંહ છે. છે ને એક મંદિરમાં ભેગા. આ બધું કરવા બે ઘણી વાત છે, મોર ને બધું. પણ જ્યારે મહાદેવ પાસે, ભગવાન સોમનાથ પાસે આવો તો એ ચંદ્રને જો શ્રાપમાંથી મુક્ત કરી શકતા હોય તો આપણને કેમ ન કરે? પણ એ જો આપણા માલી વયું જાય, આપણા માલી ઈર્ષા વહી જાય, આપણામાં એકતા આવે, જ્ઞાતિ જાતિ વાત છૂટી જાય અને એકતા આવે અને સત્ય આવે અને હકારાત્મકતા આવે, ત્યારે જ માની લેજો કે હું સાચો સોમનાથમાં દર્શને આવ્યો છું.